નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રવૃત્તિ નંબર 3 પ્રાણી જગતનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ ધોરણ 5ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF બંને મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ જે વિડીયો અથવા તો PDF છે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની દરેક પ્રવૃત્તિઓના સોલ્યુશનની તે તમને ખૂબ જ સરળતાથી વોટ્સઅપ ઉપર મળતી રહે. ચાલો તો આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 3 પ્રાણી જગત. જો અહીંયા આપણને કહ્યું છે કે તમે તમારી શાળા, ઘર, ગામ કે વાડી, ખેતર જેવી જગ્યાએ અથવા તો ટીવી, મોબાઈલ ઉપર સતત વિવિધ પ્રાણીઓને જોતા જશો. કદાચ તમે કેટલીક ટીવી ચેનલમાં પણ વિવિધ પ્રાણીઓને જોયા હશે. આ પ્રાણીઓના નામ પણ તમને યાદ હશે. અહીં માંગ્યા મુજબ તમારે આ પ્રાણીઓ વિશેની વિશેષ માહિતી ભેગી કરી અને લખવાની છે. તમારા ગામના સ્થાનિક સિવાયના પ્રાણીઓ વિશે પણ જો માહિતી મળે તો તમે અહીં લખી શકો છો. તો મિત્રો, આ ધોરણ 5ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓ જે છે એમના સંપૂર્ણ સોલ્યુશનની PDF અથવા તો બુક જો તમારે જોઈતી હોય સોલ્યુશનની, તો એના માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે, અથવા તો અહીંયા તમે જોઈ શકો છો આપણને એક નંબર આપેલો છે, નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી સંપર્ક કરી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ નામની આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે આ સોલ્યુશનની PDF મેળવી શકો છો, જે તમારી પ્રોજેક્ટ તૈયાર કરવામાં, આ પ્રવૃત્તિઓ તૈયાર કરવામાં તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ચાલો ત્યાર પછી આપણને અહીંયા આપ્યા છે ક્રમ અને પ્રાણીઓના નામ. તો ક્રમ 1, પ્રાણીનું નામ આપણે લખીએ હાથી. હવે જો અહીંયા તેમનો પરિચય, જેમ કે રંગ, કદ, તેનો ખોરાક, અવાજ, રહેઠાણ અથવા તો એના સિવાયની કોઈ વધારે એક્સ્ટ્રા માહિતી તમને આવડતી હોય એના વિશે અથવા તો તમે મેળવી શકો તો એ લખવાની છે. જો હાથી વિશે આપણે લખીએ તો હાથી ઘેરા રાખોડી રંગનો હોય છે, એટલે કે કાળા રંગ જેવો હોય છે. તે કદ્દાવર પ્રાણી છે. હાથી ઘાસ અને પાંદડા ખાય છે. તે ખૂબ સમજદાર પ્રાણી છે. હાથીને લાંબી સૂંઢ હોય છે. ત્યાર પછી બીજું આપણે જોઈએ સિંહ. તો સિંહનો રંગ પીળો અથવા ભૂરો હોય છે. સિંહનો મુખ્ય ખોરાક જંગલી પશુઓ છે. તે જંગલમાં રહે છે. સિંહ ગર્જના કરે છે. સિંહ જંગલનો રાજા છે. ભારતમાં સિંહ માત્ર ગીરના જંગલમાં જોવા મળે છે. ત્યાર પછી આપણે વાઘ વિશે જોઈએ તો વાઘના શરીર ઉપર કાળા ઘાટા પટ્ટા હોય છે. વાઘનું કદ 3.5થી 4.5 ફૂટ જેટલું હોય છે. વાઘ ભારતનું રાષ્ટ્રીય પ્રાણી છે. તે મુખ્યત્વે જંગલી પશુઓનું માંસ ખાય છે અને તે જંગલમાં રહે છે. ત્યાર પછી બિલાડી વિશે જોઈએ તો બિલાડી એ ઘર આંગણાનું પાલતુ પ્રાણી છે. તે મ્યાઉ મ્યાઉ કરે છે. તેને દૂધ બહુ ભાવે છે. તે કદમાં નાનું પ્રાણી છે. તેની આંખ માંજરી હોય છે. ત્યાર પછી વાંદરા વિશે જોઈએ તો વાંદરાનો રંગ કાળો હોય છે. વાંદરો ફળો અને વનસ્પતિઓ ખાય છે. તે વૃક્ષ ઉપર રહે છે. તે મનુષ્યની જેમ બુદ્ધિમાન પ્રાણી છે. વાંદરા હુપાહુપ કરે છે.
ચાલો, ત્યાર પછી છઠ્ઠું પ્રાણી છે ઘેટું. તો જો ઘેટાનો રંગ સફેદ હોય, તે વાડામાં રહે છે. ઘેટાના શરીર ઉપર રૂવાટી હોય છે. આ રૂવાટીનો ઉપયોગ ગરમ વસ્ત્રો બનાવવા માટે થાય છે. તે કદમાં મધ્યમ પ્રાણી છે. ત્યાર પછી ઘોડા વિશે જોઈએ તો ઘોડાનો રંગ કાળો, સફેદ અથવા તો કથ્થઈ હોય છે. તેનો ખોરાક ઘાસ અને ચણા છે. તે તબેલામાં રહે છે. તે હણહણે છે. ઘોડો સવારી કરવા માટે ખૂબ ઉપયોગી છે. ત્યાર પછી સસલું. તો સસલાનો રંગ સફેદ અથવા ભૂરો હોય છે. તેનો ખોરાક ગાજર અને લીલું ઘાસ હોય છે. તે જંગલમાં રહે છે. સસલું કદમાં નાનું હોય છે. ત્યાર પછી ઊંટ વિશે જોઈએ તો ઊંટનો રંગ કથ્થઈ હોય છે. ઊંટની ડોક ખૂબ લાંબી હોય છે. તે રણ વિસ્તારમાં જોવા મળે છે. તે કાંટાળી વનસ્પતિ ખાય છે. તે ખોરાક અને પાણીનો લાંબા સમય સુધી સંગ્રહ કરી શકે છે. ઊંટના બચ્ચાને બોતડું કહેવામાં આવે છે. ત્યાર પછી દસમો સવાલ, એટલે કે દસમું આપણે પ્રાણી વિશે લખીએ ગાય. તો ગાયનો રંગ કથ્થઈ અને સફેદ હોય છે. તે ઘાસ ખોળ ખાય છે. ગાય કુઢમાં રહે છે. તે ભાંભરે છે. તે દૂધ આપે છે. તેના બચ્ચાને વાછરડું કહેવામાં આવે છે. ત્યાર પછી ભેંસ વિશે જોઈએ તો ભેંસનો રંગ કાળો હોય છે. તે ઘાસ અને ખોળ ખાય છે. ભેંસ કોઢમાં રહે છે. તે ભાંભરે છે. ભેંસ દૂધ આપે છે. ભેંસના બચ્ચાને પાડો અથવા તો પાડી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 5ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમાં પ્રવૃત્તિ નંબર 4ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF બંને મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી પણ અવશ્ય શેર કરજો. ફરી મળીશું આપણે પ્રવૃત્તિ નંબર 4ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.